જૈન સાધ્વીજીની છેડતી મુદ્દે હવે ગેનીબેનની પ્રતિક્રિયા સામે આવી રહી છે. ગેનીબેન ઠાકોરે છેડતીની આ ઘટનાને વખોડી. ધર્મ પણ સુરક્ષિત નથી તેવું ગેનીબેન ઠાકોરે પોતાના નિવેદનમાં કહ્યું. હું જૈન સમાજની સાથે છું. આરોપીઓને તાત્કાલિક પકડવા માટે થઈને ગેનીબેને માંગ કરી છે.
પોલીસ તંત્ર પાસે અપેક્ષા રાખું છું કે 24 કલાકની અંદર આ જે આ કૃત્યો કરવાવાળા લોકો છે એમને પકડીને જેલના હવાલે કરવામાં આવે. અગાઉ જૈન સાધુઓ ઉપર હુમલાની પણ ઘટનાઓ બનેલી છે અને જ્યારે ગુજરાતની અંદર આવું થતું હોય ત્યારે બેન બેટી સલામત તો નથી, પણ હવે ધર્મ પણ સલામત નથી. અને હું વહેલામાં વહેલી આની પાછળ પગલાં લેવાય એ પોલીસ તંત્રને આ માટે ગંભીરપણે કામ કરવા માટેની એમની પાસે અપેક્ષા રાખું છું. અને 24 કલાકની અંદર આ ગુનેગારોને પકડવામાં નહીં આવે તો એક મહિલા તરીકે જે સંવેદના હોય એ સંવેદના સાથે જે જૈન સમાજના જે આગેવાનો હોય કે અન્ય હોય એમની સાથે ચર્ચા કરીને પોલીસ સ્ટેશનમાં બેસવું પડે તો બેસીને પણ આ ગુનેગારને પકડાવવા માટે અમારે જે મદદ કરવાની થતી હોય અમે જૈન સમાજની સાથે છીએ, સાધ્વીજીની સાથે છીએ.
ત્યારે જે પ્રમાણે જૈન સાધ્વીઓની સાથે છેડતીની ઘટના સામે આવી, ગેનીબેન ઠાકોર દ્વારા આ ઘટનાને